નાખે એમ કહું તો પપ્પા ને પૂછે, પાણીમાં ન જાય દેતા.
હાલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છો ને? એકદમ મજામાં છો. જો આપણે ગાયું ને આજ મેકવા આવ્યા છે સારવા માટે. હવે કંઈ રહ્યું તો નથી બહુ સરવાનું, પણ લઈને આવ્યા છે સારવા ખતરામાં. અને જો અટાણે આપણે ગાયો આ સાઈડ બાવળ આડી સરે છે અને આપણે અહીં ઊભા છે અને આવું છે અમારું ગામ, તમે જોઈ શકો છો. અમારે છે, આ છે ખોડિયાર ડેમ ગળતરા, ખોડિયાર મંદિર છે આ તરફ. અને આપણે આજે ફીંડલા મળે તો ફીંડલા હોતા લેવાના છે આજ. દર વર્ષે આપણે રજા વેકેશન પડે ને તે આપણે ગાયું લઈને આવીને પછી આપણે ફીંડલા લઈએ, એટલે લોહી શુદ્ધ અને લોહીના ટકા વધે અને એ શરીર માટે સારા, મજા આવે ફીંડલા ખાવાની. આપણે ફીંડલા જ લેવાના છે અને આવો નજારો છે. હવે અમે મોડા વહેલા હેર આવી ગયું છે ગાયું, આમ મંદિર સરતી છે ગાયું. આજ હાથમાં રહેતી નથી, ઘેર બાજુ ભાગવાન કરતી મોડું થઈ ગયું હતું, જાતી નથી સરવા. પછી માંડ માંડ કરી લઈને આવ્યો સારવા માટે. હવે આપણે જવાનું છે ફીંડલા ગોતવા હાટું, ફીંડલા વીણવાના છે. એટલે આપણે આ સાઈડ જો પાલા અટાણે અટાણે નીકળશે. ઓપનેર આવી ગયું છે તળી, તો આપણે મેકી દીધી છે રેટી હવે સરવા હાટું. અને આપણે ફીંડલા જો હાથ થલ્યો છે ને એમાંથી ઉતાર્યા, એટલા ફીંડલા ઉતાર્યા છે, તમે જોઈ શકો છો. એટલા ફીંડલા ઉતાર્યા છે, કાગળ રાખ્યું ત્યાંથી ઉતાર્યા છે. અને આવડ છે, આવડથી આપણે આમાં લાળું હોય એમાં બહુ, એટલે ખેરવી પડે, લાળું હાથમાં ભાંગી જાય. એટલે આમ જો આમ ખેરવાના, લાળું ખરી જાય, પછી ઘેરે જઈને ફોલીને ખાવાના. લોહીના ટકા ઘટતા હોય, લોહીના ટકા વધી જાય. પંદર દિવસ ખાઈને નૈણે કોઠે.
એ તાર પપ્પા નહીં પૂછે કઈ. એટલે તો મને જોવા દે ને. મને મોબાઈલમાં નથી જોવું, હાસુ લાગે.
હાલો બધા, કેમ છો બધા? મજામાં છો? હું એકદમ મજામાં છું. અને જો આપણે સવારમાં કાલ ફીંડલા આપણે ગાય મૂકવા ગયા હતા ને, તે ફીંડલા કાલ લઈ આવ્યા હતા ને, તો અટાણમાં જો ફીંડલા સુધારવા બેસી ગયો છે. અને જો આપણે નૈણા કોઠે ફીંડલા ખાવાના છે. જો કેમ સુધારું છું તમે જોવો. તો આપણે આમાં લાડુ કાંટા હોય એટલે ધ્યાન રાખવી પડે, નકર પછી લાગી જાય.
અને આપણે આ ફીંડલા લોહીના ટકા જેને ઓછા હોય ને એના માટે સારા હોય. જો આપણે ફીંડલા સુધાર્યા છે અને સવારે નૈણા કોઠી ખાવાના હોય. કેવા સુધારીને તૈયાર કર્યા જોઈ શકો છો તમે ફીંડલા. અને આમાં છે જોઈ તમે જોઈ શકો છો, આમાં લાડુ તો છે ને કાંટા હોતા જ છે. તો આવા ફીંડલા હોય કાંટાવાળા લાડુ ધ્યાન રાખવું પડે. અને આજ વાતાવરણની તમે જોઈ શકો છો, વરસાદ રાતે બહુ હતો ને અને વાતાવરણ વાદળછાયું થઈ ગયું છે અને છાંટા આવે છે. અને આપણે વેકેશન છે એ કારખાને, એટલે આપણે દર વર્ષે કારખાના વેકેશન હોય એટલે આપણે ગાયું મેકવા જઈએ ને, એટલે આપણે ફીંડલામાંથી લેતા આવી અને ખાઈએ આપણે શાળામાં. પણ અટાણ શાળા જેવું વાતાવરણ લાગતું નથી, ચોમાસું મંડાણું એવું લાગે છે. અને આપણે ફીંડલા લોહીના ટકામાં લોહીના ટકા વધે. તો આપણે સવાર સવારમાં ફીંડલા ખાઈ છે, સુધારીને તમે જોઈ શકો છો. તો હાલો મિત્રો, ફીંડલા ખાવા.